તો 26મી જુલાઈએ દેશભરમાં કારગિલ વિજય દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે ખેડા જિલ્લાના નડિયાદમાં પણ ભાજપના યુવા મોરચા દ્વારા ખાસ મશાલ રેલી યોજી કારગિલ યુદ્ધમાં શહીદ થનાર વીર સપૂતોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. ત્યારે દેશભક્તિ અદા કરવામાં આવી હતી અને નડિયાદ શહેરમાં નગરપાલિકાથી સંતરામ મંદિર સુધી આ મશાલ રેલી યોજાઈ હતી, જેમાં ખેડા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ અજય બ્રહ્મભટ્ટ, નડિયાદ પાલિકાના પ્રમુખ કિન્નરીબેન શાહ સહિતના ભાજપના આગેવાન અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
જુલાઈ 1999 કારગિલ વિજય દિવસ ભારતીય સેનાનો શૌર્ય દિવસ અને ભારતની અસ્મિતાને બચાવવાનો દિવસ. શ્રીમાન અટલ બિહારી વાજપેયીના નેતૃત્વમાં કારગિલ પર જે પાકિસ્તાનીએ અને આતંકવાદીઓએ કબજો કર્યો હતો અને ભારતના જવાનોએ જે 527 જવાનો આ દિવસે શહીદ થયા હતા અને એમણે પાકિસ્તાની સેનાને અને આતંકવાદીઓને જવાબ આપી અને સીમાની પાર ખસેડ્યા હતા. આ ભારત દેશની પ્રજા, બદલાતી પેઢીઓ આ દિવસને યાદ રાખે અને શહીદોની શહાદતને યાદ રાખે અને આજે પણ આ દેશના લોકોમાં એમના માટે ગૌરવ એટલું ને એટલું યથાવત છે. એ યાદ રાખવા માટે ભારતીય જનતા યુવા મોરચા અને ભારતીય જનતા પાર્ટી એ સમગ્ર દેશમાં અને ગુજરાતમાં દરેક જિલ્લામાં, દરેક શહેરમાં આ પ્રકારની રેલી કરી રહી છે.